જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટમાં સેવાકીય પ્રવૃત્તિનું નવું સોપાન. બાયડ જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા મોક્ષરથ મૂકવામાં આવ્યો છે. આત્મીયતાની અંતિમ યાત્રાને પ્રણામ છે. સ્નેહાળ સંબંધને સન્માન સહ શણગારવાનો અવસર છે. ઈશ્વરના પંથે ચાલેલી જિંદગીને દિવ્યતા અર્પવાનો લાગણીશીલ પ્રયાસ છે. મિત્રો, વાત્રક નદીના કિનારે મોક્ષના દેવતા મહાદેવના સાનિધ્યમાં આવેલ અંતિમ ધામ બાયડના દિવંગત આત્મા માટે શુભ છે, પરંતુ અંદર ઘણું દૂર હોય અંત સમયની યાત્રામાં આપણા સૌના પ્રિયજનોને સન્માન અને શણગાર સાથે લઈ જવા માટે મોક્ષ રથની નિઃશુલ્ક વ્યવસ્થા જય અંબે મંદબુદ્ધિ મહિલા સેવા ટ્રસ્ટ બાયડના કર્મઠ પ્રયાસ અને દાતાશ્રી સ્વર્ગીય જમનાબેન શંકરભાઈ જેઠીદાસ પટેલ, રાજપુર કડી હસ્તે ઉષાબેન બિપિનભાઈ પટેલના સહયોગથી કરેલ છે.